હાલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરી દેવામાં આવેલી છે. તો આજે આપણે મિત્રો police constable model paper number તેતાળીસ, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના છીએ મિત્રો, જે જીકે આધારિત રહેશે. અને એ જે સાઠ પ્રશ્નો છે ને મિત્રો, જે પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો પાર્ટ ટુ જે એકસો વીસ ગુણનો જીકેનો પૂછાવાનો છે ને મિત્રો, એના અંદર ખૂબ જ કામ આવવાનું છે. તો આ પ્રકારેના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલની ડેટ મિત્રો ડિક્લેર થઈ ગઈ છે પંદર છ બે હજાર પચીસ, બરોબર. તો હવે મિત્રો તમને ખબર છે કે આપણે આ મોડલ પેપરની સિરીઝ એકથી બેતાળીસ અપલોડ કર્યા છે મિત્રો, એનું આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે. ના જોયું હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો મિત્રો, અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર એનું આખું લિસ્ટ આપી દે, બરોબર. એટલે એ બધા વીડિયો તમે જોજો, તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવશે. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા બધા મોડલ પેપર તમારા માટે આવતા રહેશે. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number તેતાળીસ, જેના અંદર સાઠ પ્રશ્નો જીકેને આપણે સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સોલ્ટ સિટી ઓફ ગુજરાત તરીકે કયું શહેર ઓળખાય છે? તો મીઠાપુર જે છે મિત્રો, એ સોલ્ટ સિટી ઓફ ગુજરાત તરીકે ઓળખાય છે. શહેરનું નામ છે મિત્રો મીઠાપુર, યાદ રાખી લેજો. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાર્મોનિયમ કયા દેશનું છે? તો હાર્મોનિયમ જે વગાડવાનું આવે ને મિત્રો, એનો ઉદ્ભવ કયા દેશના અંદર થયો હતો? તો ફ્રાન્સ દેશના અંદર થયો હતો. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાર્મોનિયમનો સંગીતકાર કોણ છે? તો હાર્મોનિયમ જે વગાડનાર છે ને મિત્રો, એ કોણ હતો પહેલાં? તો એલેક્ઝાન્ડર ડેબિન હતો. કોણ હતો? એલેક્ઝાન્ડર ડેબિન હતો. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે, બરોબર, એલેક્ઝાન્ડર ડેબિન. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મેઘાલયના ખાસી પર્વતીય ક્ષેત્રના લોકોનો લોકસંગીત વાદ્ય કયું છે? તો તંગમુરી છે મિત્રો. તમને ખબર છે કે મેઘાલયના ખાસી પર્વતીય ક્ષેત્રના જે લોકો છે ને મિત્રો, એમનું લોકસંગીત વાદ્ય કયું છે? તંગમુરી છે, બરોબર. તો જુઓ મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને જે વાદ્યને લગતા છે એ બધા વારસાના અંદર, બરોબર. અને તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર વારસો મિત્રો પૂછાશે, જે આગળ અભ્યાસક્રમ કહીશ એના અંદર તમને ખબર પડી જશે, બરોબર. એટલે આવા પ્રશ્નોની તૈયારી કરજો અને લેવલવાળા આજે બધા પ્રશ્નો હશે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોગાના વાદ્ય કયા વિસ્તારમાં વગાડવામાં આવે છે? તો સૌપ્રથમ તો મિત્રો આ ગોગાના વાદ્ય જે છે ને મિત્રો, એને વાંસમાંથી બનાવવામાં આવે છે અને ગોગાના વાદ્ય જે છે ને મિત્રો, એ અસમના બિહુ તહેવારના અંદર વગાડવામાં આવે છે, બરોબર. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ, જે વાદ્ય ચામડા વડે મઢવામાં આવે તેને કયું વાદ્ય કહેવામાં આવે છે? તો એને છે ને મિત્રો અવનદ વાદ્ય કહેવાય છે. જો મિત્રો, આ સાંસ્કૃતિક વારસાના અંદર ઘણીવાર આ પ્રશ્ન પૂછાઈ ગયો. તમે પરીક્ષા આપી હશે, તમને થોડો ઘણો આઈડિયા હશે, બરોબર? તો જે વાદ્યને ચામડા વડે મઢવામાં આવે ને મિત્રો, એને કયું વાદ્ય કહેવાય છે? અવનદ વાદ્ય કહેવાય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અવનદ વાદ્યના ઉદાહરણ આપો. તો અવનદ વાદ્ય કયા કયા છે મિત્રો? જોઈ લો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. એક છે ઢોલ, નગારું, મૃદંગ અને તબલા. આ બધાના પર મિત્રો ચામડું મઢવામાં આવતું હોય છે, બરોબર? એટલા માટે આ બધા જે છે મિત્રો એ અવનદ વાદ્ય કહેવાય છે. એકવાર ફરીથી જોઈ લો, ઢોલ, નગારું, મૃદંગ અને તબલા કહેવાય છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગવાન શિવનું વાદ્ય કયું છે? તો આપ સૌને આવડતું હશે મિત્રો કે ભગવાન શિવના હાથના અંદર છે મિત્રો ડમરું હોય છે, બરોબર? એટલે ડમરું જે છે મિત્રો એ ભગવાન શિવનું વાદ્ય કહેવાય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડમરું એ શાનું પ્રતીક છે? જો આ પણ પ્રશ્ન પરીક્ષાના અંદર પૂછાયેલો છે કે ડમરું એ શાનું પ્રતીક છે? તો સંસારના સર્જનનું પ્રતીક છે મિત્રો આ ડમરું, યાદ રાખી લેજો. તમારે પોલીસ કોન્સ્ટેબલના અંદર કદાચ પૂછાઈ શકે છે. તો જુઓ મિત્રો, આવા જીકેના પ્રશ્નો મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડમરૂનો ઉપયોગ કોણ કરે છે? તો ભારતીય હિન્દુ કરતા હોય છે અને તિબેટના બૌદ્ધ લોકો જે છે ને મિત્રો આ ડમરૂનો ઉપયોગ કરતા હોય છે, બરોબર? ભારતીય હિન્દુ અને તિબેટના બૌદ્ધ લોકો. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચોઘડિયા એટલે શું? આ પરીક્ષાના અંદર પ્રશ્ન પૂછાયેલો છે મિત્રો, બરોબર? તો ચોઘડિયા એટલે નગારાનો એક પ્રકાર છે મિત્રો, ચોઘડિયા, બરોબર? નગારાનો એક પ્રકાર છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં નગારાને કયા નામે ઓળખવામાં આવે છે? તો જો મિત્રો, આ બહુ મહત્વનો પ્રશ્ન છે કે ગુજરાતના અંદર નગારાને કયા નામે ઓળખવામાં આવે છે? તો નોબત અને ટકોરખાનું તરીકે ઓળખવામાં આવે છે મિત્રો ગુજરાતના અંદર નગારાને, બરોબર? નોબત અને ટકોરખાનું. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોટા આકારના નગારાને કયા નામે ઓળખવામાં આવે છે? તો જે મોટા આકારના જે નગારા હોય ને મિત્રો એને છે ને આડંબર તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવાય છે? આડંબર. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શુભ પ્રસંગે વગાડવામાં આવતા નગારાને કયા નામે ઓળખવામાં આવે છે? તો જો મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ વારસાના પ્રશ્નો છે અને વારસો મિત્રો આવો પૂછાય, બરોબર? તો શુભ પ્રસંગે વગાડવામાં આવતા નગારાને કયા નામે કહેવા ઓળખવામાં આવે છે? તો નોબત તરીકે એનો ઓળખવામાં આવે છે, બરોબર? નોબત યાદ રાખી લેજો. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં પ્રખ્યાત નગારાવાદક કોણ છે? તો સુલેમાન જુમા જે છે મિત્રો એ ગુજરાતના અંદર પ્રખ્યાત નગારાવાદક હતા, બરોબર? સુલેમાન જુમા. તો જોઈ લો મિત્રો, જે તે વાદ્યના અંદર જે મહાન વ્યક્તિઓ હોય ને એ કળા સાથે જોડાયેલા, તો એના પણ નામ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે, બરોબર? એટલે આ લેવલ ઉપર તમારો વારસો પૂછાશે, જોઈ લેજો.
હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જૈન દેરાસરમાં ચોઘડિયા કોણ વગાડે છે? તો જૈન દેરાસર હોય ને મિત્રો, એના અંદર ચોઘડિયા ભોજક જાતિના લોકો, બરોબર, ભોજક જાતિના લોકો જે હોય છે ને એ જૈન દેરાસરના અંદર ચોઘડિયા વગાડતા હોય છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મકબરામાં ચોઘડિયા કોણ વગાડે છે? તો મકબરાના અંદર મિત્રો ચોઘડિયા છે ને લંઘા જાતિના લોકો વગાડતા હોય છે, બરોબર. આ બંને પ્રશ્નો મિત્રો મહત્વના છે, બરોબર, થોડા ગોખી દેજો. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કર્ણાટકી સંગીતનું જાણીતું વાદ્ય કયું છે? તો મૃદંગ જે છે ને મૃદંગ એ કર્ણાટકી સંગીતનું જાણીતું વાદ્ય કહેવાય છે, બરોબર, મૃદંગ. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન મહત્વનો પ્રશ્ન છે કે તબલાના શોધક કોણ છે? તો અમીર ખુસરો છે ને મિત્રો, એમણે આ તબલાની શોધક કરેલી છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તબલાના નીચેના ભાગને શું કહેવાય છે? તો તબલાનો જે નીચેનો ભાગ હોય ને મિત્રો એને ગજરા કહેવાય છે. શું કહેવાય છે? ગજરા કહેવાય છે. તો જો મિત્રો આવા પ્રશ્નો રહેશે તમારા આ વારસાના ટોપિકના અંદર મિત્રો, બરોબર. વીડિયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો, કારણ કે આવા મોડલ પેપર તમારા માટે બીજા હજુ આવતા રહેશે, બરોબર. એટલા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રસિદ્ધ તબલાવાદક કોણ છે? તો ઝાકીર હુસેન અને કિશન મહારાજ, આ બંને જે છે ને મિત્રો એ પ્રસિદ્ધ તબલાવાદક કહેવાય છે, બરોબર, ઝાકીર હુસેન અને કિશન મહારાજ. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જમણા તબલાને અને ડાબા તબલાને શું કહેવાય છે? તો જમણા તબલાને મિત્રો તમને ખબર છે તબલું કહેવાય છે અને ડાબા તબલાને બાયુ કહેવાય છે. પરીક્ષાના અંદર પ્રશ્ન આવી શકે છે મિત્રો. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિશાન ડંકા એ શું છે? તો નિશાન ડંકા એ છે મિત્રો અવનદ વાદ્ય છે. ડાયરેક્ટ આવો પ્રશ્ન નીકળી શકે છે, બરોબર. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પૂર્વના વિસ્તારના રાજાની સવારીમાં કયું વાદ્ય વગાડવામાં આવે છે? તો પૂર્વના વિસ્તારના રાજાની સવારીના અંદર મિત્રો નિશાન ડંકા નામનું વાદ્ય વગાડવામાં આવે છે, બરોબર, નિશાન ડંકા. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીઓગ્રાફિકા પુસ્તકના લેખક કોણ છે? તો સ્ટ્રેબો જે છે ને સ્ટ્રેબો એ જીઓગ્રાફિકા પુસ્તકના લેખક છે. જો મિત્રો આ ભૂગોળનો પ્રશ્ન છે, બરોબર. તો હવે મિત્રો ઉપર આપણે જે વારસાના પ્રશ્નો, નીચે બધા હવે ભૂગોળના પ્રશ્નો ચાલુ થઈ ગયા છે અને તમારા પરીક્ષાના અંદર ભૂગોળ પૂછાશે મિત્રો, ભારતનું અને ગુજરાતનું ભૂગોળ, બરોબર. કમસે કમ પંદર ગુણનું તો મિત્રો પૂછાશે, બરોબર. એટલે આવા પ્રશ્નોની તૈયારી કરજો અને આવા પ્રશ્નો મિત્રો આવી જે મોડલ પેપરની સિરીઝ આવતી રહેશે, બરોબર. એટલા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે the geography પુસ્તકના લેખક કોણ છે? તો ટોલેમી જે છે મિત્રો the geography પુસ્તકના લેખક કહેવાય છે. અને બંને પ્રશ્નો અગાઉની પરીક્ષાના અંદર પૂછાઈ ગયેલા છે.
હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આર્યભટ્ટિયમ પુસ્તકના લેખક કોણ છે? તો આર્યભટ્ટ જ છે મિત્રો, આર્યભટ્ટિયમ પુસ્તકના લેખક. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે મિત્રો કે સિદ્ધાંત શિરોમણી પુસ્તકના લેખક કોણ છે? તો ભાસ્કરાચાર્ય છે મિત્રો, આ સિદ્ધાંત શિરોમણી પુસ્તકના લેખક, અને ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયું. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન આ પણ મહત્વનો છે મિત્રો કે કિતાબુલ લે હિન્દ, યાદ રાખજો, કિતાબુલ લે હિન્દ પુસ્તકના લેખક કોણ છે? તો અલબરૂની છે મિત્રો. કોણ છે? અલબરૂની. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લાંબા ગાળાની સરેરાશ વાતાવરણની સ્થિતિને વર્ણનને શું કહે છે? એને હે મિત્રો આબોહવા કહેવાય છે. શું કહેવાય છે? લાંબા ગાળાની સરેરાશ વાતાવરણની સ્થિતિને મિત્રો આબોહવા કહેવાય છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિને શું કહે છે? તો આને મિત્રો હવામાન કહેવાય. શું કહેવાય? આને હવામાન કહેવાય છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત કયા અક્ષાંશ ઉપર આવેલું છે? ઘણી બધી પરીક્ષાના અંદર મિત્રો આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે ગુજરાત કયા અક્ષાંશ ઉપર આવેલું છે? તો વીસ સેલ્સિયસથી ચોવીસ ઉત્તર અક્ષાંશ વચ્ચે આવેલું છે. જોઈ લેજો મિત્રો, વીસ ડિગ્રીથી ચોવીસ ઉત્તર અક્ષાંશ ઉપર આવેલું છે, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર ઘણીવાર આ બધું પૂછાઈ ગયેલું છે. અને યાદ રાખવાની મિત્રો એક ટ્રીક એ છે કે કોઈ પણ પ્રશ્નને મિત્રો બેથી ત્રણ વાર રિવિઝનના અંદર લઈ લેવો જોઈએ. એકવાર રિવિઝન કરવાથી મિત્રો યાદ નથી રહેતો, બરોબર? એટલે રિવિઝન તમે જેટલું કરશો મિત્રો, જેટલા પણ પ્રશ્નોનું, એટલું તમારા માટે ઘણો ફાયદો થશે, બરોબર? એટલે આ વસ્તુને યાદ રાખી લેજો. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર કયા કટિબંધના અંદર આવેલો છે? તો ઉષ્ણ કટિબંધના અંદર મિત્રો આવેલો છે ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર, બરોબર? ઉષ્ણ કટિબંધમાં આવેલો છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કર્કવૃત ગુજરાતના કયા ભાગમાંથી પસાર થાય છે? તો કર્કવૃત જે છે મિત્રો એ ગુજરાતના ઉત્તર ભાગના અંદરથી પસાર થાય છે, બરોબર? ઉત્તર ભાગના અંદરથી. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની ઉત્તરે કઈ પર્વતમાળા આવેલી છે? તો ગુજરાતની ઉત્તરે મિત્રો તમને ખબર છે અરવલ્લી પર્વતમાળા આવેલી છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પૂછાઈ ગયું. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની દક્ષિણે કઈ પર્વતમાળા આવેલી છે? તો ગુજરાતની દક્ષિણે મિત્રો સહ્યાદ્રી પર્વતમાળા આવેલી છે. કઈ આવી છે? સહ્યાદ્રી. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની પૂર્વએ કઈ પર્વતમાળા આવેલી છે? તો ગુજરાતની પૂર્વએ સાતપુડા પર્વતમાળા આવેલી છે અને વિંધ્યાચળ, યાદ રાખી લેજો. આ મહત્વની મિત્રો પર્વતમાળાઓ કઈ દિશાના અંદર આવેલી છે ને આના અંદરથી પ્રશ્નો, આ ભૂગોળના પ્રશ્નો છે મિત્રો, જો આ લેવલ ઉપર રહેશે, બરોબર? વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે હજુ આવા બધા ઘણા બધા પ્રશ્નો આવતા રહેશે મિત્રો, મોડલ પેપરો, બરોબર? એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નૈઋત્યના મોસમી પવનો કેવા હોય છે? તો નૈઋત્યના મોસમી પવનો છે ને મિત્રો, ભેજવાળા અને ઠંડા હોય છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈશાન કોણીય પર્વ પવનો કેવા હોય છે? તો જોઈ લેજો મિત્રો, પ્રશ્ન ફરીથી જોઈ લો કે ઈશાન કોણીય પવનો કેવા હોય છે? તો ઈશાન કોણીય પવનો છે ને મિત્રો, એ ઠંડા પવનો હોય છે. આ બેઠા બધા પ્રશ્નો છે ને મિત્રો, પૂછાયેલા છે અગાઉની પરીક્ષાના અંદર. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાયવ્યના પવનો કેવા હોય છે? તો ગરમ અને લૂવાળા હોય છે મિત્રો, આ વાયવ્યના પવનો, બરોબર. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશનો ધર્મ કયો હતો? તો ભાગવત ધર્મ હતો મિત્રો આ ગુપ્ત વંશનો, બરોબર, ભાગવત ધર્મ. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશનું ચિહ્ન કયું હતું? તો ગુપ્ત વંશનું ચિહ્ન છે ને મિત્રો, ગરુડ હતું. ઘણી બધી પરીક્ષામાં પૂછાઈ ગયું, બરોબર. ગુપ્ત વંશનું ચિહ્ન કયું હતું? ગરુડ હતું. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશની રાજધાની કઈ હતી? તો ગુપ્ત વંશની રાજધાની મિત્રો પાટલીપુત્ર હતી, બરોબર, પાટલીપુત્ર. તો જો મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર તેતાળીસ છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના હતા મિત્રો, બરોબર. અને હાલ આપણે તેતાળીસ પ્રશ્નો સમજ્યા છે મિત્રો. એના પહેલાં મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે પોલીસ કોન્સ્ટેબલની મિત્રો ડેટ આવી ગઈ છે પંદર છ બે હજાર પચીસ. તો એના પહેલાં મિત્રો, તમારું પેપર કેટલા માર્ક્સનું, કયા સબ્જેક્ટના અંદરથી, કયા ટોપિકમાંથી કેટલું પૂછાશે એ તમારે સમજવું જરૂરી છે. તો જોઈ લો મિત્રો, સ્ક્રીન ઉપર તમારો પોલીસ કોન્સ્ટેબલનો આખો અભ્યાસક્રમ છે, એકવાર સમજી લેજો, બરોબર. તમને ખબર પડે કે કયા સબ્જેક્ટના અંદર કેટલી મહેનત કરવાની બાકી છે. તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર મિત્રો વેચાવાનું છે અને કુલ પેપર મિત્રો બસો ગુણનું રહેશે, બરોબર. તો પાર્ટ વન જે છે મિત્રો, એ એંસી ગુણનો પૂછાવાનો છે. તો એંસી ગુણના અંદર મિત્રો રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન એ ત્રીસ ગુણમાં પૂછાશે પાર્ટ વનમાં, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ પણ ત્રીસ ગુણના અંદર પૂછાશે, ગુજરાતી ભાષા જે કોમ્પ્રિહેન્સિવ કહેવાય છે મિત્રો, કે જેના અંદર એનાથી એ બધું ગ્રામર પૂછાશે, બરોબર. તો પાર્ટ વન જે છે મિત્રો, કુલ આમ આ રીતે એંસી ગુણનો પૂછાશે. તો પાસ થવા માટે મિત્રો એંસી ગુણના અંદરથી બત્રીસ ગુણ એટલે ચાળીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. હવે પાર્ટ ટુ છે મિત્રો, એકસો વીસ ગુણનો પૂછાવાનો છે. તો એકસો વીસ ગુણનો મિત્રો પાર્ટ ટુ જે છે એના અંદર ભારતનું બંધારણ ત્રીસ ગુણનું છે મિત્રો, બરોબર. વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત ગુજરાતની ભૂગોળ, આ બધું છે ને મિત્રો તમને ખબર છે પચાસ ગુણના અંદર પૂછવાનું છે, બરોબર. અને વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ ચાળીસ ગુણના અંદર. એટલે જે તમને સ્ક્રીન ઉપર જોવા મળે છે ને એ પાર્ટ ટુ આખો મિત્રો એકસો વીસ ગુણનો પૂછાવાનો છે, બરોબર. તો એકસો વીસ ગુણના અંદરથી મિત્રો પાસ થવા માટે અડતાલીસ ગુણ એટલે ચાળીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. એટલે આ બંનેનો જે મિત્રો ક્રાઇટેરિયા છે ને પાર્ટ વનના પાર્ટ ટુનો, એ તમારે જોઈ લેવાનો મિત્રો, અને એ રીતની તૈયારી કરવાની રહેશે.
હવે તમારા માટે મિત્રો એક મહત્ત્વની બાબત છે કે તમે આ ભારતનું બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળના સ્પેશિયલ મિત્રો પ્રશ્નો જોવા માગતા હોય મિત્રો આ ટોપિક ઉપર, તો એના માટે મિત્રો મેં એક પ્લેલિસ્ટ બનાવી છે, બરોબર, જે તમે આપણે ચેનલ પર જઈને પણ જોઈ શકો છો. બંધારણના પાંચ વીડિયો બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજીના પણ મિત્રો ઘણા વીડિયો બનાવ્યા છે, ઇતિહાસના પણ ઘણા બનાવ્યા છે, સાંસ્કૃતિક વારસાના પણ બનાવ્યા છે અને ભૂગોળના પણ બનાવેલા છે, બરોબર. તો એ બધા વીડિયો મિત્રો જોજો, જે તમારો પાર્ટ ટુ જે એકસો વીસ ગુણનો છે ને એ સારી રીતે કવરઅપ થઈ જશે. અને બીજું મિત્રો, આ મોડલ પેપરની પણ સિરીઝ ચાલુ છે, જે તમારા પાર્ટ ટુના અંદર ખૂબ જ કામ આવવાની છે, બરોબર. મેં એના અંદર આ મોડલ પેપર સાથે એકથી તેતાળીસ મિત્રો મોડલ પેપર બનાવ્યા છે, બરોબર. તો એ બધા તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમને ખબર છે કે આવા બધા મોડલ પેપર તમારા માટે લાવતો રહીશ મિત્રો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે આ વીડિયો બનાવ્યો છે ને એના આખા પ્લેલિસ્ટ એના અંદર મૂકતો હોઉં છું, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે એ બધા વીડિયો સર્ચ ના કરવા પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશની ગુજરાતમાં રાજધાની કઈ હતી? તો ગિરનાર હતી મિત્રો ગુપ્ત વંશની ગુજરાતના અંદર રાજધાની. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશના સ્થાપક કોણ હતા? તો શ્રીગુપ્ત જે છે મિત્રો એ ગુપ્ત વંશના સ્થાપક કહેવાય છે, બરોબર. ઘણી બધી પરીક્ષાના અંદર આ પૂછાઈ ગયું. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુપ્ત વંશના વાસ્તવિક સ્થાપક કોણ હતા? તો ચંદ્રગુપ્ત પ્રથમ જે છે મિત્રો તમને ખબર છે તે ગુપ્ત વંશના વાસ્તવિક સ્થાપક કહેવાય છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશના ગુજરાતમાં સ્થાપક કોણ હતા? તો ચંદ્રગુપ્ત બીજો જે છે મિત્રો એ ગુપ્ત વંશના ગુજરાતના અંદર સ્થાપક કહેવાય છે, બરોબર. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રીગુપ્તના ઉત્તરાધિકારી કે ભારતમાં કોનું શાસન હતું? તો ઘટોત્કચનું હતું મિત્રો. જે શ્રીગુપ્તના ઉત્તરાધિકારી તરીકે ભારતમાં કોનું શાસન હતું? ઘટોત્કચનું હતું. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌથી વધુ સોનાના સિક્કા કોના સમયમાં હતા? તો ગુપ્તોના સમયના અંદર મિત્રો તમને ખબર છે ભારતના અંદર સૌથી વધુ સોનાના સિક્કા હતા, બરોબર, ગુપ્તોના સમયના અંદર. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચંદ્રગુપ્ત બીજા પછી ગુજરાતની ગાદી કોને મળી? તો કુમારગુપ્તને મળી હતી મિત્રો. ચંદ્રગુપ્ત બીજાની પછી ગાદી, ગુજરાતની ગાદી કોને મળી હતી? કુમારગુપ્તને મળી હતી. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુમારગુપ્તને કયું ઉપનામ મળેલું હતું? તો મહેન્દ્રાદિત્ય. યાદ રાખજો મિત્રો, મહેન્દ્રાદિત્ય મળ્યું હતું એને ઉપનામ, બરોબર. તો આ પણ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયેલો છે.
હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશના સિક્કાઓમાં કોની છાપ જોવા મળતી હતી? તો મોરની છાપ જોવા મળતી હતી મિત્રો આ ગુપ્ત વંશના સિક્કાના અંદર, બરોબર. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાલંદા વિદ્યાપીઠનો સ્થાપક કોણ છે? તો કુમારગુપ્ત જે છે મિત્રો એ નાલંદા વિદ્યાપીઠનો સ્થાપક કહેવાય છે. તો જુઓ મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ ઇતિહાસના પ્રશ્નો છે અને તમારી પરીક્ષાના અંદર ઇતિહાસ પૂછાશે મિત્રો પંદર ગુણનું, બરોબર. તો આ લેવલના ઇતિહાસના પ્રશ્નો જોવા મળશે મિત્રો. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાલંદા વિદ્યાપીઠનો નાશ કરનાર વ્યક્તિ કોણ હતા? તો બખતિયાર ખિલજી જે છે મિત્રો એ નાલંદા વિદ્યાપીઠનો નાશ કરનાર વ્યક્તિ છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુમારગુપ્ત પછી ગુજરાતની ગાદી પર કોણ આવે છે? તો સ્કંદગુપ્ત જે છે મિત્રો એ કુમારગુપ્ત પછી ગુજરાતની ગાદી પર આવે છે, બરોબર, સ્કંદગુપ્ત. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્કંદગુપ્તનો શિલાલેખ ક્યાં જોવા મળે છે? તો જૂનાગઢના અંદર મિત્રો આ સ્કંદગુપ્તનો શિલાલેખ જોવા મળે છે, બરોબર, જૂનાગઢમાં. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્કંદગુપ્તનો ગિરનારનો સુબો કોણ હતો? તો પર્ણદત્ત જે છે મિત્રો એ સ્કંદગુપ્તનો મિત્રો ગુજરાતનો સુબો હતો, બરોબર. આ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પર્ણદત્તના પુત્રનું નામ શું છે અને એની નિમણૂક ક્યાં થઈ હતી? તો પર્ણદત્તના પુત્રનું નામ છે મિત્રો ચક્રપાલિત છે અને એની નિમણૂક છે મિત્રો ગિરનારના નગરપાલક તરીકે થઈ હતી, બરોબર, નગરપાલક તરીકે, યાદ રાખી લેજો. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચક્રપાલિતે સુદર્શન તળાવના કિનારાને કોનું મંદિર બંધાવ્યું હતું? તો યાદ રાખજો મિત્રો, આ ચક્રપાલિત છે ને એ જે સુદર્શન તળાવના કિનારા ઉપર કોનું મંદિર બંધાવ્યું હતું? વિષ્ણુ મંદિર મિત્રો બંધાવ્યું હતું, બરોબર, વિષ્ણુ મંદિર ચક્રધારી પાછું એ પણ. તો તમને ખબર છે મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર તેતાળીસમું છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો સમજવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુપ્ત સમયમાં કયો લેખકો અને કવિઓ થઈ ગયા? તો ગુપ્ત સમયના અંદર મિત્રો કયા લેખકો અને કવિઓ થઈ ગયા જોઈ લો મિત્રો. વરાહ મિહિર થઈ ગયા, આર્યભટ્ટ, ચરક, વિષ્ણુ શર્મા, કાલિદાસ, દંડી, ભારવી, ભાસ વગેરે. આ જે બધા છે ને મિત્રો એ લેખકો અને કવિઓ થઈ ગયા મિત્રો ગુપ્ત સમયના અંદર, બરોબર. એકવાર ફરીથી જોઈ લો, વરાહ મિહિર, આર્યભટ્ટ, ચરક, વિષ્ણુ શર્મા, કાલિદાસ, દંડી, ભારવી અને ભાસ, યાદ રાખી લેજો. તો જો મિત્રો આ સાઠ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર એની લિંક આપી દે. તો એના અંદર મિત્રો પોલીસ કોન્સ્ટેબલની મિત્રો જે પ્લેલિસ્ટ બનાવી છે ને મિત્રો એની આખી લિંક એના અંદર મૂકી દે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે વિડીયો સર્ચ ન કરવા પડે, બરોબર. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.